મકર સંક્રાંતિના પર્વમાં ચીકી બનાવીને વેચાણ કરનાર ભરૂચના પરિવારે કટોકટી વચ્ચે પણ ચીકીના ગ્રાહકો નીકળે તેવી આશાઓ સેવીને બેઠું છે. ઉત્તરાયણ પર્વમાં ચીકી આરોગવાની અનોખી પરંપરા ચાલી આવી છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી વિવિધ વેરાયટીની ચીકીઓ બનાવી ભરૂચનો એક પરિવાર આર્થિક ઉપાર્જન મેળવી રહ્યો છે. ભારતીય તહેવારોમાં વિવિધ તહેવારો સાથે ખાણાપીણાની અવનવી વાનગીઓ અને ખાદ્ય સામગ્રી અતૂટપણે વણાઈ રહી છે, ત્યારે આકાશી યુદ્ધના પર્વ એવા ઉત્તરાયણ પર્વમાં ઊંધિયા જલેબીની સાથે સાથે ચીકી અને બોરનું મહત્વ જળવાઈ રહે તેવામાં સિંગ માટે પ્રખ્યાત ભરૂચમાં ચીકીનું પણ ખૂબ મોટા પાયે ઉત્પાદન અને વેચાણ થાય છે. એક સમયે માત્ર ગોળ કે સિંગ કે તલની ચીકી જ મળતી હતી, પરંતુ હવે ડ્રાયફ્રૂટ ચીકી, સિંગ માવા, રાજગરા, તલ, કોપરા તેમજ ચોકલેટ સહિત વિવિધ ફ્લેવરની ચીકીઓ જોવા મળે છે. Bharuch શહેર તથા જિલ્લામાં ખૂબ જ મોટા પાયે ચીકીઓનો ગૃહ ઉદ્યોગ ધમધમે છે. કેટલાક પરિવારો ચીકી બનાવી ઉત્તરાયણમાં તેનું વેચાણ કરી આર્થિક ઉપાર્જન મેળવી જીવન નિર્વાહ કરે છે. ત્યારે Bharuch શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં વર્ષોથી આધુનિક જમાના પણ હાથથી જ ચીકી બનાવી વેચતા નાનુભાઈ જણાવી રહ્યા છે કે લોકો પહેલા કરતા ચીકીની ઓછી ખરીદી કરી રહ્યા છે. જો કે ઉત્તરાયણ પૂર્વે અંતિમ દિવસોમાં હજુ પણ ચીકીની માંગ વધશે તેવી આશા તેઓએ સેવી છે.
મારું નામ નાનુભાઈ છે. હું દાંડિયા બજાર વિસ્તારમાં રહું છું. 25થી 30 વર્ષથી આ ચીકીના ધંધામાં ધંધો કરું છું. એમાં અમે ચીક્કી બનાવે છે. મલાઈ ચીક્કી છે, ડ્રાયફ્રૂટ છે, કોકોનટ છે, તલગુળ છે, ચોકલેટ છે, ડ્રાયફ્રૂટ છે. ઘણી બધા વિવિધ સ્વાદમાં ચીક્કીઓ બનાવીએ છીએ. ગયા વર્ષ કરતાં આ વખત ધંધો ઠંડી ધીરે ધીરે પછાડીથી પડી છે, ધંધો ઓછો છે, મટીરિયલમાં ભાવ વધારે છે, તે છતાં બી એ જ ભાવે અમે હમણાં ચલાવી રહ્યા છીએ.